Hi. Hello family members and welcome back to my channel.
માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આપણે વાડીના કાર્યમાં ખાસ કરીને ઘઉંમાં દવા છાંટવાની છે અને વેલડી માંથી છાંટવાની છે. એક રાઉન્ડ આપેલું છે અને અમને ત્રેવડ છે એટલે બીજી છાંટવાની છે. નવરાત છે એટલે, નકર ના છાંટો તો હાલે અને બફાઈ જાય છે ઘઉંમાં પણ. એમ કે વેલડી નાશ કરી નાખવું છે, પછી શું વાત છે. એટલે નારાયણભાઈ અને મેં ઉપર લીધા છે પંપ અને દવા રાઉન્ડ કરી દેવું છે. આગળ ચાલુ, આગળ બે પંપ ચાલુ ભરીને ચાલુ કર્યું ઘઉંમાં. જો બાપુ માર્ગદર્શન આપવા આવે છે. નીડલેસ 58 70 ml પંપમાં જશે, 100 લીટરના પંપમાં. અને અમે આગળ ચાલુ કર્યું ઘઉંમાં.
मजा नहीं आ रहा है।
હલો, તો આપણે આવી ગયા છીએ વાડી નંબર 2 જીરાના પ્લોટિંગમાં. અને અહીં જીરામાં હવે રાઉન્ડ મારવાનું છે ચોથું.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
ચોથું જીરાનું રાઉન્ડ મારવાનું છે અને આપણે આવી ગયા છીએ નારાયણભાઈને બે. ચોથા રાઉન્ડનો શરૂ થઈ ગયો છે અને ખાસ કરીને જીરામાં આવી છે મછલી, મસી. મસીના કારણે જીરો થોડોક ડેમ પડી ગયો છે, તો આપણે મસી અને સાથે આર્ગોનનો રાઉન્ડ મારવાનો છે. મસીની દવા ભેગી આર્ગોન નાખી દેવું એટલે હાલ તો હાલી જાય, પછી 10-12 દિવસ પછી પાછો આર્ગોનનો રાઉન્ડ મારી લઉં. ટાટા કંપનીનો આર્ગોન છે. હાલો, તો હું તમને પહેલાં જીરામાં મછલી બતાવું કેવી થઈ ગઈ છે. જો આ આપણો જીરો છે, જીરામાં ખાસ તમને બતાવું છું. જો આ જીવાત છે ને મસી છે અને એ આવી ગઈ છે અને એને જો આ કુકડા કુકડા કરી નાખે. જો એના માટે આપણે રાઉન્ડ દઈ દેવાનું છે આર્ગોનનું. આ આપણા જીરાનું પ્લોટિંગ ચોથું પિયત આપેલ છે અને હવે આપણે રાઉન્ડ મારી દેવું. જો મિત્રો, આ જીરામાં નાખવાની છે સેફીના, જે ખાસ મસી માટેની છે. 12 ml નાખવાની છે પંપ પ્રતિ પંપ. અને આ છે એનો શું કહેવાય, ગુલાબ ચોટાડવાનું ભેગું ચોંટાડી દઈએ દવાને એમ મસીને ઉપર, એટલે મસી તાત્કાલિક મરી જાય. અને એ ખાસ કરીને 20 ml નાખવાનો છે. અને આ છે આર્ગોન, અનબોક્સિંગ થઈ ગયું છે બધાનું. આગળ 15 ml પ્રતિ પંપે નાખવાનું છે. ટાટા કંપનીનું આર્ગોન છે અને પ્રથમ વખત આપણે જીરામાં નાખીએ છીએ આ વર્ષે.
આપણે વાવમાંથી ખીચવાની પ્રક્રિયા બંધ. હવે આપણે બેલર લઈ આવ્યા છીએ અને બેલર ડાયરેક્ટ આપણે પંપ ભરી નાખશું અને ખેંચાતાણી વધુ થતી છે. આવી જ રીતે આપણે 7 વીઘાની અંદર સંપૂર્ણપણે આખે આખું બધું છાંટી દેવાનું છે. વાડી આખી. ખાસ આર્ગોન પર નાખેલ છે. જીરો 40 દિવસનું થાય છે ત્યારે આર્ગોન નાખવામાં આવે છે ટાટા પ્રોડક્ટ. અને આ દવા
आपके सामने एक बड़ा सा रेड बटन है।
हाँ है। दबा दिया, आगे बोलो।